નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગબ્બર પર્વત ખાતે જીઓ ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન સર્વે અંતર્ગત પથ્થર ચકાસણીની કામગીરી કરવામાં આવનાર હોય તારીખ ચૌદ દસ બે હજાર પચીસને મંગળવારના રોજ સવારે અગિયારથી સાંજે છ વાગ્યા સુધી યાત્રિકો માટે દર્શન તથા રોપવે સુવિધા બંધ રાખવામાં આવશે. ગબ્બર ખાતે દૈનિક ધોરણે રોપવે મારફત તથા પગથિયા ચડીને યાત્રિકો દર્શન માટે પધારે છે. તારીખ ચૌદ દસ બે હજાર પચીસે મંગળવારે ગબ્બર પર્વત ઉપર જીઓ જીઓલોજીકલ મેપિંગ અને જીઓ ટેકનિકલ ઇન્વેસ્ટિગેશનની કામગીરી કરવામાં આવનાર છે. ગબ્બર પર્વત ઉપર પથ્થરનો ગુણધર્મ ચકાસણી માટે સર્વે કામગીરી કરવામાં આવનાર છે. જો યાત્રિકો અને રોપવેની અવરજવર ચાલુ હોય તો આ કામગીરીમાં ખલેલ પહોંચે તેમ છે, જેથી તારીખ ચૌદ દસ બે હજાર પચીસને મંગળવારે સવારે અગિયાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ગબ્બર ખાતે દર્શન વ્યવસ્થા તથા રોપવે સુવિધા બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બુધવાર તારીખ પંદર દસ બે હજાર પચીસના સવારથી રાબેતા મુજબ રોપવે અને ગબ્બર દર્શન સુવિધા ચાલુ કરવામાં આવશે તેમ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ અખબારી યાદીમાં જણાવ્યું છે.